નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોદીએ કોઈપણ જાતના ભેદભાવ વગર રક્ષાસૂત્રથી રક્ષિત થયા. એમ્પાવરીંગ યુથ ઇન્ડિયા અંતર્ગત 600 વિદ્યાર્થીઓનું સન્માન. પોલીસ કમિશનર કચેરીએ વિહપના કાર્યકરો પર લાઠીચાર્જ. કરો આજે ગુજરાતના પ્રાચીન જ્યોતિર્લિંગ નાગેશ્વરના દર્શન. કાશ્મીરી સ્પોર્ટ્સ યુનિવર્સિટીના ડાયરેક્ટરને બ્રહ્માકુમારીઝની બહેનોએ બાંધી રાખડી. બનારસ અને મૃત્યુ કાશી વિષય ઉપર વિવેક દેસાઈનું ફોટોગ્રાફી પ્રદર્શન. ગોદરેજ ઇન્ટિરિયર દ્વારા પોતાના જ સૌથી મોટા અભિયાન અપલોડ એન્ડ ટ્રાન્સફોર્મની રજૂઆત. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ રક્ષાબંધનના પાવન પર્વ પ્રસંગે અભૂતપૂર્વ ઉમંગ અને ઉત્સાહથી ઉમટેલા હજારો બહેનો, ભગીનીઓ, માતાઓએ બે પ્રેમ અને ઉત્સાહના પવિત્ર ભાગથી રાખડી બાંધી હતી. મંત્રી નિવાસ સંકુલમાં રક્ષાબંધન પર્વ પ્રસંગે સમાજના તમામ વર્ગોની બહેનોએ પોતાના બાળકો સાથે નરેન્દ્ર મોદીને રક્ષાબંધન કર્યું હતું.
हाँ, बहुत अच्छा लगता है हमको उनका शासन। उन्होंने जितनी योजनाएं की है देश में, ऐसी आज तो कोई भी मुख्यमंत्री नहीं कर सका है उन्होंने। और बेटियों के लिए जो बेटी बचाओ योजना की है वो हमको सबसे अच्छी लगी है, बहुत अच्छा लगा। और नरेंद्र मोदी अंकल ने मुझे कहा कि बेटा तुम राखी बांधो, और सामने से उन्होंने कहा, तो इसलिए हम बहुत खुश हुए कि वो इतने बड़े ओहदे पे तभी उनको नहीं लगता कि मैं वो हूँ, इसलिए हमने उनको बहुत अच्छी तरह से समझा और उन्होंने भी हमारा बहुत सपोर्ट किया। उन्होंने भी।
तो भी उन्होंने हमारे साथ कोई भेदभाव किए बिना हमारी राखी स्वीकार की और हमको उनके इतने नज़दीक जाके उनसे बात करने का मौका मिला। तो हम नहीं मानते कि ये भेदभाव रखते होंगे और हमको अभी उनके से वैसे एकदम सामने आके उन्होंने हमारी बात भी सुनी। हम आंगनबाड़ी वर्कर भी हैं और हम उनके योजना में काम भी करते हैं, तो उनके उसके बारे में भी मैंने दो शब्द उनको कहे, उन्होंने वो बात भी सुनी हमारी, तो हमको बहुत अच्छा लगा और कोई हमको भेदभाव नहीं लगा।
उनको दिल्ली तक पहुंचाएंगे। हमने अभी उनसे मिला तो हमको लगा हमारे प्रधानमंत्री यही होना चाहिए, हमारे प्रधानमंत्री यही होना चाहिए।
सामने देख।
સતત 2 કલાક સુધી કતારમાં રહીને બહેનોએ મુખ્યમંત્રીને રક્ષા કવચ બાંધ્યું હતું. આ પ્રસંગે મહેસૂલ મંત્રી આનંદીબેન પટેલ, રાજ્યમંત્રી વસુબેન ત્રિવેદી, મેયર મીનાક્ષીબેન પટેલ સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા.
21મી સદીના સ્વપ્નદ્રષ્ટા અને ટેકનોલોજી દ્વારા છેવાડાના માનવીના કલ્યાણ માટે પ્રતિબદ્ધતા સાથે અમલવારી કરાવીને ભારત દેશને પ્રગતિના પંથ પર પ્રસ્થાપિત કરનાર યુવા વડાપ્રધાન રાજીવ ગાંધીની 20મી ઓગસ્ટે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે એમ્પાવર યુથ એમ્પાવર ઇન્ડિયાના નેજા હેઠળ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા અમદાવાદની Art, Science, Commerce, Management, IT તથા લો સાથેની 1થી 100થી વધુ કોલેજોના 600થી વધુ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, પ્રવક્તા મનીષ દોશી, વરિષ્ઠ નેતા નવીનચંદ્ર રવાણી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદની ગુફામાં થયેલી તોડફોડ કેસમાં યુનિવર્સિટી પોલીસ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના 9 કાર્યકરોની ધરપકડના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદના 50થી વધુ કાર્યકરોએ પોલીસ કમિશનર કચેરી ખાતે ધરણાનો કાર્યક્રમ યોજ્યો હતો. કચેરીની બહાર કાર્યકરો મૌન રહીને પોલીસની કામગીરીનો વિરોધ કરી રહ્યા હતા અને રોડ બ્લોક કરી બેઠા હતા.
બજરંગ દળના અમારા અધ્યક્ષ છે, એની જે ધરપકડ થઈ હતી ગેરકાયદેસર રીતે રાતે 2:30 વાગે ધરપકડ કરી હતી, એનો અમે શાંતિપૂર્વક વિરોધ કરતા હતા અને પોલીસે અચાનક જ આવીને અમારી ઉપર લાઠીચાર્જ કર્યો અને આ વાગી રહ્યું જો તમારી સામે છે.
આજે એકચ્યુઅલી કોઈ પણની જાણ કર્યા સિવાય આજે હોલિડે હોવા છતાં આ લોકોનો કોઈ પણ પ્રશ્ન હોય જે અમારા સુધી આવ્યો નથી, તેમ છતાં આ રેલી સ્વરૂપે અહીં કમિશનર ઓફિસ સુધી આવી જઈ અને આવી ગયા પછી અહીં અમારે જે સંતરી પોસ્ટ છે એને પ્રેશરમાં લઈને અંદર જવાનો પ્રયત્ન કરેલો અને સેક્ટર ઝોન 1 સાહેબ જ્યારે અહીંથી નીકળ્યા, ઓફિસમાં મિટિંગ કરતા આવતા હતા, એ વખતે એમને રોકી લીધા. પછી અમને ખબર પડી કે આ શું પ્રશ્ન છે, તો એના માટે અમે આ લોકોને વિખેરી નાખ્યા છે અને એમાંથી 5-6 જણાની ધરપકડ પણ કરી.
ડીએસપી ઝોન 1ની કાર આવતા કાર્યકરોએ કારને અટકાવી હતી, જેમાં કારમાંથી નીચે ઉતરેલા ગાર્ડે સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. કાર્યકરો અને ગાર્ડ વચ્ચે તકરાર ચાલી રહી હતી. તે જ દરમિયાન પોલીસ દ્વારા કરાયેલા લાઠીચાર્જની ઘટનામાં ડઝનથી વધુ કાર્યકરો એને ઈજા પહોંચી હતી. ગુજરાતમાં કૃષ્ણની નગરી તરીકે ઓળખાતા દ્વારકામાં ખૂબ જ પ્રાચીન જ્યોતિર્લિંગ આવેલું છે, જે નાગેશ્વર તરીકે ઓળખાય છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
દ્વારકા નગરીમાં આવેલા આ પ્રાચીન જ્યોતિર્લિંગનો ઉલ્લેખ શિવપુરાણમાં પણ છે. શિવપુરાણની કથા અનુસાર દાસકા નામના એક રાક્ષસે નિરઅપરાધી એક શિવ ભક્તને કારાવાસમાં કેદ કરી દીધો. નિર્દોષ સુપ્રિયાએ પોતાની રક્ષા માટે ઓમ નમઃ શિવાયના જાપ શરૂ કર્યા. જેલમાં બીજા કેદીઓને પણ મંત્રનો આ જાપ કરવાનું શીખવાડી દીધું. તે બધા શિવ ભક્તિનો પરિપૂર્ણ અવાજ સાંભળીને ભગવાન શિવ અહીં પ્રગટ થયા અને તેઓએ દાસકા રાક્ષસનો અંત કર્યો. ત્યારબાદ તેઓ જ્યોતિર્લિંગ સ્વરૂપે ત્યાં જ નિવાસ કરી ગયા. અમદાવાદમાં University Football Association of India દ્વારા પહેલી વખત ભારતમાં અમેરિકન ફૂટબોલ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને સમગ્ર ભારતની યુનિવર્સિટીના ડાયરેક્ટર ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કાશ્મીરમાંથી ડોક્ટર એ કે તરજા ઉપસ્થિત રહ્યા હતા. અહીં આ કાર્યક્રમ શરૂ થતા પહેલા જ બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી.
इसमें महसूस और सोचने वाली बात ही नहीं है, क्योंकि ये रक्षाबंधन ऐसा त्यौहार है जो इस वक्त किंग ऑफ the our है। एक तो हिंदू मिथोलॉजी के हिसाब से रक्षाबंधन ये कहते थे कि भाई बहन की रखवाली करेगा। आज तो भाई बहन का दुश्मन बनता जा रहा है। ये एक नहीं है, हजारों किस्से ऐसे हिंदुस्तान में आजकल हो रहे हैं कि एक बच्ची को जो अभी जन्म नहीं दी हुई है उसको भी हम मारते हैं। इससे बढ़कर डाउन कितना हो पाएंगे हम कि हम ये रक्षाबंधन का त्यौहार करते हैं जो एक पवित्र त्यौहार है हिंदू धर्म के हिसाब से भी। और बाकी अगर आप देखेंगे कॉन्सेप्ट इसके पीछे क्या है, इसका कॉन्सेप्ट यही है कि किस तरीके से हम औरत की हिफाजत करें। मगर बदकिस्मती यही है कि हम भूल गए हैं। एक नारा होना चाहिए इस वक्त पूरे हिंदुस्तान में, वो ये है सेव the child. वो शुरुआत उसकी हमने कश्मीर से की है। आजकल जितने प्रोग्राम्स हमारे कश्मीर में होते हैं ये रक्षाबंधन के ही आधार पर, क्योंकि ये एक पवित्र कार्यक्रम है, एक पवित्र दिन है, जिस वक्त हिंदुस्तान के लोगों को ये समझना चाहिए, पूरे हिंदुस्तान के लोगों को समझना चाहिए।
ડોક્ટર તરજાએ કોમવાદને કોરાણે મૂકી રાખડી બંધાવી હતી. ડોક્ટર તર્જનાને બ્રહ્માકુમારીની બહેનોએ રાખડીનું મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર તર્જનાને કાશ્મીરની હાલની જે સ્થિતિ છે તેને સુધારા ઉપર ભાર મૂક્યો હતો. બનારસ અને મૃત્યુકાશી વિષય ઉપર વિવેક દેસાઈના ફોટોગ્રાફીનું પ્રદર્શન યોજાયું છે. બનારસ પર ફોટોગ્રાફી પ્રદર્શન તારીખ 25 ઓગસ્ટ સાંજે 4:30 થી 8:30 કલાક દરમિયાન સુધી યોજાશે. હઠીસિંહ વિઝ્યુઅલ આર્ટ સેન્ટર સેપ્ટમાં ખુલ્લું રહેશે. મૃત્યુકાશી વિષય પરનું આ ફોટોગ્રાફી પ્રદર્શન નિહાળવા લાયક છે. વિવેક દેસાઈ ઈસવીસન 2003થી બનારસ પર કાર્ય કરવાની શરૂઆત કરી હતી. તેઓએ દર વર્ષે વિશ્વના સૌથી જૂના એવા આ શહેરની 3 વાર મુલાકાત લે છે અને દર વખતે 15 દિવસના વસવાટ કરતા હોય છે. બનારસ અથવા તો વારાણસી વિશ્વના લાખો કલાકારોનું માનીતું શહેર છે.
मैं विषय બનારસ અને મૃત્યુ, આમ તો મૃત્યુ પણ બનારસનો જ એક ભાગ છે, પણ આપણે ત્યાં કાશીનું મરણ એટલે બનારસનું એક નામ કાશી પણ છે. એટલે મૃત્યુ કાશીમાં મરવા માટે ભારતભરમાંથી હજારો લોકો, લાખો લોકો ત્યાં જતા હોય છે, એનું જતા હોય છે. અને ઘણા બધા લોકો એવું ઈચ્છે છે કે અમારું મૃત્યુ કાશીમાં થાય તો મોક્ષ થઈ જાય. અને ત્યાંના લોકો એવું માને પણ છે કે ત્યાં જો તમે મૃત્યુ પામો તો એ આત્મા જે છે એ શિવનો જ એક અંશ થઈ જાય છે. એટલે આવી બધી જાત જાતની માન્યતાઓ છે. પણ જ્યારે તમે એ ઘાટ ઉપર જાઓ ત્યારે તમને એમ લાગે કે એક આર્ટિસ્ટ તરીકે તમને એમ લાગે કે અહીંયા મૃત્યુ એક ઉત્સવ તરીકે ઉજવાય છે. શરૂઆતના વર્ષોમાં જ્યારે મેં બનારસનું કામ શરૂ કર્યું ત્યારે મારે એવો કોઈ ઈરાદો નહોતો કે મૃત્યુ ઉપર પણ હું કામ કરીશ, પણ જેમ જેમ કામનો વિસ્તાર થતો ગયો એમ મને થયું કે આ મૃત્યુ આખો એક જુદો સબ્જેક્ટ થયો છે. એટલે આ બંને સબ્જેક્ટને મારે ભેગા નહોતા કરવા, બનારસ અને મૃત્યુ. હા, ઓફકોર્સ એ એનો એક ભાગ જ છે, પણ તેમ છતાંય મેં બંનેને જુદા જુદા ભાગમાં ડિવાઈડ કર્યા છે.
આ પ્રદર્શનમાં આપણે કેટલા ફોટા મૂક્યા છે અને બનારસનો કયો ફોટો જે આપના માટે વધારે એ છે?
લગભગ ટોટલ થઈને 101 ફોટોગ્રાફ છે અને આ દસેક વર્ષના ગાળામાં ખેંચાયેલા છે. 2003માં મેં બનારસનું મારું કામ શરૂ કરેલું અને આ 2013, એટલે તે દસેક વર્ષમાં જે ફોટોગ્રાફ થયા એ ફોટોગ્રાફમાંથી મેં પસંદગી કરી અને એમાંથી મેં આ મારા ફોટા અહીંયા ડિસ્પ્લે કરેલા છે.
વિવેક દેસાઈના મૃત્યુકાશી ફોટોગ્રાફી પ્રદર્શનમાં મૃત્યુના વૈવિધ્યપૂર્ણ રંગો દર્શાવવામાં આવ્યા છે. બનારસના વિખ્યાત મણિકર્ણી ઘાટ પર એક સાથે 25 શબ બળતા હોય છતાં માણસો રડતા જોવા ન મળે અને ગંગાજી શાંત જોવા મળે. મૃત્યુકાશી પ્રદર્શનમાં 50થી વધુ ફોટોગ્રાફ છે. છેલ્લા એક દાયકાથી બનારસ પર કામ કરનાર વિવેક દેસાઈ બનારસ પ્રદર્શન 50 ફોટોગ્રાફ બનારસના પ્રદર્શનના 50 ફોટોગ્રાફ મૂકેલા છે. તેમાં અર્ધકુંભ અને એક પૂર્ણ કુંભનો સમાવેશ થાય છે. ઉપરાંત ગંગા નદી ગંદી હોય કે સ્વચ્છ હોય, ગંગા તો ગંગા છે, તેનો સંદેશ પણ વિવેકના ફોટોગ્રાફમાં સુંદર રીતે આપી જાય છે. ફર્નિચર ઉદ્યોગમાં અગ્રણી અને સતત નવી શોધ કરતી રહેતી કંપની ગોદરેજ ઇન્ટિરિયર પોતાના ગ્રાહકો માટે સૌથી મોટા અભિયાન અપલોડ એન્ડ the ટ્રાન્સફોર્મની બીજી સિઝનની રજૂઆત કરી છે. ગોદરેજના સૌથી મોટા અભિયાન પૈકીનું આ એક લોકોને મફતમાં તેમના ઘરો બદલવાની તક આપશે. અપલોડ એન્ડ ટ્રાન્સફોર્મમાં ભાગ લેવો ખૂબ જ સરળ છે. દેશના દરેક ખૂણેથી ગ્રાહકો તેમાં ભાગ લઈ શકે છે. આ માટે તેઓએ તેમના ઘરમાં જે હિસ્સાને બદલવા માંગતા હોય તેની તસવીરો પાડીને તે ગોદરેજ ઇન્ટિરિયર ફેસબુક પેજ પર અથવા તો તેની વેબસાઇટ પર અપલોડ કરવાની હોય છે. તેમાં એવું રસપ્રદ કારણ આપવાનું રહેશે કે તમે બ્રાન્ડમાં એ સ્થળને આખરે કયા કારણસર બદલવા માંગો છો. ભાગ્યશાળી વિજેતાઓને તેમના ઘરનો એ હિસ્સો બદલવા માટે તેમને મફત બદલી આપવાની તક મળશે.
This is upload and transform. It's a very simple concept where a consumer can actually take a photograph of any part of their home and write a small brief on what is the transformation they want. और जो ट्रांसफॉर्मेशन आपको चाहिए वो अगर हमारे पैनल, जो कि एक्सटर्नल पैनल है of architects and interior designers, if they select that one, तो गोदरेज इंटीरियर आके उसको वो ट्रांसफॉर्मेशन फ्री में करके जाएगा। नाउ ये जो है, ये शायद इस देश का सबसे बड़ा एंगेजमेंट प्रोग्राम है इन टर्म्स ऑफ कितने लोगों को हम टच करते हैं और कितना वॉल्यूम का काम होता है। और ये बहुत ही पर्सनलाइज सर्विस है। कुछ sections, few people in the country जिनके लिए हम ये ट्रांसफॉर्मेशन करके देते हैं। और ये सिर्फ 3 महीने का एक प्रोग्राम है, एंगेजमेंट प्रोग्राम है ये। This is not a scheme, this is not part of trade, this is purely an engagement program around the world. और कंज्यूमर्स को हम ये एक एडवांटेज देना चाहेंगे कि अगर आप जो प्रोडक्ट आप खरीदते हैं, how will it look the way it looks in a showroom. Showroom में अगर आपको एक तरीके की दिखती है, can it look the same in your home also? ऐसा नहीं लगना चाहिए कि हमने शोरूम में अच्छा देख के लिया था और घर पे तो इतना अच्छा नहीं लग रहा है। वही एक ये लाने के लिए हम लोग।
આ ઉપરાંત આ યોજના અંતર્ગત ગ્રાહકોને ઘર માટે ફર્નિચર નહીં પરંતુ દિવાલો પર રંગ પણ કરી આપવામાં આવશે અને તેના ઉપર લગાડવા માટેની એસેસરી પણ ભેટ સ્વરૂપે આપવામાં આવશે. આ ભેટ તમે ઘરના જે હિસ્સાને બદલવા માંગતા હોય તેને અનુરૂપ હશે. ગોદરેજ ઇન્ટિરિયર માર્કેટિંગના સિનિયર જીએમ વૈદરાજ ત્રિપાઠીએ જણાવ્યું કે અપલોડ એન્ડ ટ્રાન્સફરની બીજી સિઝનની રજૂઆત કરતા અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.